દુનિયાના સમાચાર પર જતા પહેલા ગુજરાતમાં રાજનીતિ કયા મુદ્દાઓ પર ગરમ થઈ એના વિશે વાત કરીએ. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, પંજાબના વર્તમાન મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ભગવંત માન ગુજરાતના પ્રવાસે હતા. આવતીકાલે ડેડિયાપાડા નર્મદામાં જવાના છે. ત્યાં પણ ખૂબ મોટો વિવાદ એમના જતા પહેલા થઈ ગયો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવાનું સમર્થન કરવા માટે જે રીતે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, એમના પર જ પ્રશ્નો ઊભા થાય છે કે એક વ્યક્તિ કોઈકને લાફો મારીને જેલમાં જાય છે અને તમે આ કરી રહ્યા છો. એક લાફો કેટલી મોટી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે એનું ઉદાહરણ ચૈતર વસાવાની સાથે જે થઈ રહ્યું છે એ છે. ચૈતર વસાવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતા હોત તો એ આટલા દિવસો જેલમાં હોત કે કેમ, એનો જવાબ હજી કોઈની પાસે નથી. અને જવાબ છે તો પણ એ જ છે કે મોટા ભાગે તો એ ન જ હોત. કેવી રીતે નેતાઓ શું શું કાંડ કરીને બચી ગયા છે અને કોઈનો વાળે વાંકો નથી થયો એનું ઉદાહરણ આપણી સામે છે. પાછલા 30 વર્ષોમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ મોટા ગામના સરપંચ સામે કાર્યવાહી થઈ હોય એવા ઉદાહરણો બહુ આવ્યા નથી. આવ્યા છે તો એ અપવાદરૂપ કિસ્સાઓ છે. સાબર ડેરીમાં જે વિવાદ થયો એના પછી એક પશુપાલકનું મૃત્યુ થયું, એના પછી ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. એ મહાપંચાયતમાં મૂળ રૂપે આમ આદમી પાર્ટીની કોશિશ છે ઉત્તર ગુજરાતમાં પોતાની જમીન શોધવાની. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી ખૂબ સારું કરી રહી છે, એટલે હમણાં જ શરૂ થયેલી પાર્ટીના દ્રષ્ટિકોણથી જોઈએ તો સૌરાષ્ટ્રમાં જેટલી ઝડપે એ કોંગ્રેસનો વોટ ખાઈ રહ્યા છે એ કોંગ્રેસ માટે અતિશય ચિંતાનો વિષય છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંને પોતાના સાથી પક્ષોના સંદર્ભે પેરાસાઇટ સાબિત થયા છે, પરોપજીવી, કે જેના સહારે એ સત્તામાં આવે એને જે ખાઈ જાય. એટલે આમ આદમી પાર્ટી કોંગ્રેસને ખાઈ ગઈ દિલ્હીમાં, ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યો પંજાબમાં શિરોમણી અકાલી દળને કે પછી મહારાષ્ટ્રમાં શિવસેનાને ખાઈ જવાનો. આમ આદમી પાર્ટીનો પણ આ જ ઇતિહાસ રહ્યો છે. બંને આમ આદમી પાર્ટી અને ભાજપે બંનેમાં બહુ વિશેષ ફરક નથી દેખાતો. સ્પષ્ટ રીતે જોવા જઈએ તો ભાજપના મૂળ ઊંડા છે અને વિચારધારાની સ્પષ્ટતા છે. આમ આદમી પાર્ટી સ્થિતિઓ પ્રમાણે વિચારધારામાં તળિયા વગરના લોટાની જેમ આમ આમ થતી હોય છે, એ એની બહુ મોટી સમસ્યા છે. એના સિવાય બંનેમાં કોઈ વિશેષ ફરક રહેતો નથી. હવે આમ આદમી પાર્ટી જો એવી જ સ્ટ્રેટેજી સાથે, એટલી જ શક્તિ સાથે ગુજરાતમાં મેદાનમાં ઉતરે છે તો એની સામે કોંગ્રેસ જે લઢણથી કામ કરવા માટે ટેવાઈ છે, જે શૈલીથી એ કામ કરે છે, કોંગ્રેસનું ટકવું બહુ અઘરું રહેવાનું છે વિપક્ષ તરીકે. એટલા માટે નહીં કે કોંગ્રેસના મૂળિયા ઊંડા નથી, એટલા માટે નહીં કે કોંગ્રેસ બેટર પક્ષ નથી કે બહુ સારો વિકલ્પ નથી, એટલા માટે કેમ કે કોંગ્રેસના નેતાઓમાં લડવાનું એ જનૂન અને જીજીવિષા નથી. સત્તાને પામવાની અને સત્તાને તમે આકર્ષો એટલી ક્ષમતા તમારી અંદર પેદા કરવાની જીજીવિષા ન હોય તો તમે કેવી રીતે સત્તા સુધી પહોંચી શકવાના? એ પ્રશ્ન કોંગ્રેસ માટે રહેવાનો છે. કોંગ્રેસનું ક્ષેત્ર છે આખું ઉત્તર ગુજરાત ને બાકીના મધ્ય ગુજરાતનો હિસ્સો. કોંગ્રેસ ત્યાં જ જીવતી છે, ત્યાં જ ટકેલી છે. આજે તમે રેન્ડમ કોઈ પણ ગામડામાં જાઓ, એક પણ કાર્યકર્તા 5 વર્ષથી ત્યાં નહીં ગયો હોય ને તોય તમને 50 માણસો એવા મળશે કે જે આંખ બંધ કરીને કોંગ્રેસને વોટ આપશે. કોંગ્રેસ એટલી હદ સુધી ઊંડી ઉતરેલી છે. આજે ગામડાના માણસોને એવું લાગે છે કે ઇન્દિરા ગાંધી એમના માટે કશુંક સારું કરી રહ્યા છે. તો આટલો બધો પ્રભાવ હોવા છતાં કોંગ્રેસ એને વોટમાં રૂપાંતરિત નથી કરી શકતી, કેમ કે એ મતદારને મતદાન મથક સુધી નથી લઈ જઈ શકતી.
આ ગેપ છે, એની વચ્ચે આમ આદમી પાર્ટી જે રીતે ઘૂસવાનો પ્રયત્ન કરી રહી છે એ આક્રમકતા એમના ભાષણોમાં પણ દેખાય છે. એમના નેતાઓ જે રીતે સ્પષ્ટતા સાથે બોલે છે, વાકચાતુર્યવાળા નેતાઓ છે, જનતાને કન્વિન્સ કરી શકે એમ છે. જનતા કન્વિન્સ થાય છે કે કેમ એ ખબર નથી. ત્યાંથી આવેલા દ્રશ્યો પર કરીએ નજર.
आता है ये। मुझे पता चला है CR Patil यहाँ पे वो कर रहे हैं। CR Patil हैं भाई साहब, बताइए, CR Patil देश के जल शक्ति मंत्री हैं। पंजाब और हरियाणा का पानी का झगड़ा चल रहा है, वो पानी के झगड़े में भी बैठे होते हैं, यहां दूध के झगड़े में भी बैठे होते हैं वो। कमाल है, या तो पानी में दूध मिलाते हैं। अभी पिछले दिनों मीटिंग हुई हमारी, SYL का सतलुज यमुना लिंक नहर का झगड़ा चल रहा है, पुराना चल रहा है वो। तो भाई साहब ये लूट जो है ज्यादा देर नहीं चलेगी। जनता के पास अब एक और बटन आ गया है और बटन भी झाड़ू का है, और इस झाड़ू से हम सिर्फ इससे पहले मकान या दुकान साफ करते थे, अब अरविंद केजरीवाल की अगुवाई में इस झाड़ू से पूरा हिंदुस्तान साफ किया जाएगा भाई साहब।
आज साबरकांठा की भूमि न्याय मांग रही है, अपना हक मांग रही है, सम्मान मांग रही है। अभी कुछ दिन पहले साबर डेयरी में एक बहुत दर्दनाक और दुखद वारदात हुई, जब पशुपालक खेडूत भाई बड़ी संख्या में अपना हक मांगने के लिए सरकार के पास प्रदर्शन करने के लिए पहुंचे, तो इस भ्रष्टाचारी सरकार ने, निर्दयी सरकार ने, क्रूर सरकार ने उनके ऊपर लाठीचार्ज कर दिया। गरीब खेडूत भाइयों के ऊपर लाठीचार्ज कर दिया, आंसू गैस के गोले छोड़े, जिसमें हमारा एक गरीब पशुपालक खेडूत भाई अशोक चौधरी वो हमें छोड़ के चला गया।
दोस्तों, ये इतनी गंदी सरकार है, ये जो इन्होंने अशोक चौधरी जी की शहादत, ये बेकार नहीं जाएगी। बीजेपी की उल्टी गिनती शुरू हो गई है। जैसे कांग्रेस ने दमन किया था और gujarat के लोगों ने उनको उखाड़ के फेंक दिया, ऐसे ही gujarat के लोग अब बीजेपी को उखाड़ के फेंकेंगे। gujarat अब बदलाव मांग रहा है, gujarat अब परिवर्तन मांग रहा है। अभी तक gujarat के पास विकल्प नहीं था। gujarat में बीजेपी की सरकार नहीं है, gujarat में बीजेपी और कांग्रेस की गठबंधन की सरकार है। अभी चैतर वसावा को इन्होंने जेल में डाल दिया। क्या कसूर था चैतर वसावा को? ईमानदार आदमी है चैतर वसावा, ईमानदार नेता है, आदिवासियों का बहुत बड़ा नेता है, पूरा आदिवासी समाज चैतर वसावा को मानता है, उसको पकड़ के जेल में डाल दिया। क्यों डाल दिया? बीजेपी को क्या लगता है हम डर जाएंगे? मेरे को इन्होंने 1 साल जेल में रखा, हमारे मनीष सिसोदिया को इनको क्या लगा हम डर जाएंगे? अरे 10 साल जेल में रखो, पूरी जिंदगी हमें जेल में रखो, भगत सिंह के चेले हम लोग, ऐसे डरने वाले नहीं है हम लोग।
કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે. કેમ કે ફેડરેશન એક જિલ્લાને વધારે, એક જિલ્લાને ઓછો નહીં આપી શકે. ફેડરેશનનો ભાવ સમાન હોય છે, પણ જિલ્લા સંઘમાં ક્યાંક ફેટનો ભાવ 8 રૂપિયા, ક્યાંક 9 રૂપિયા, ક્યાંક 7 રૂપિયા. તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે? હું આજે આ મંચ ઉપરથી ખુલ્લેઆમ જાહેરમાં કહું છું કે આપણી બહેનોએ વહેલા જાગીને સવારના 4 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લીટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે, એ દૂધના પૈસામાંથી સીઆર પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે. ગુજરાતના લગભગ જિલ્લાઓમાં સીઆર પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી, ધાક ધમકી કરી, મોટા મોટા હોદ્દાઓ અપાવવાની લાલચ આપી સહકારના પૈસાથી જમીનો લીધી, સહકારના પૈસાથી કમલમ બન્યા. એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે જાઓ ધોકા મારો આ ભાઈઓને.
હવે લૂંટ અહીંથી અટકતી નથી. બે દોરા ઓછા રાખવામાં આવે, ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે સાહેબ, આપણે લોહી રેડીએ છીએ આમાં. મહેનત કરે માલધારી, મહેનત કરે પશુપાલક, મહેનત કરે ખેડૂત, અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે. 34, 35, 36 વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી. કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ લાદાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે. આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી, તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે.